સંસ્થા વિશેષ સાપ્તાહિક શૃંખલામાં આજે દાહોદની એક ખ્યાતનામ સ્વયંસેવી સંસ્થા અંગે વાત કરવી છે. સેવા અને સંસ્કારના ભગીરથ કાર્યોમાં જેનું ઉલ્લેખનીય યોગદાન છે. કેટલાય વર્ષોથી અવિરત સેવા આપતી આ સંસ્થા છે શ્રી સંતકૃપા સત્સંગ મંડળ, જેને રામરોટી સંસ્થાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આવો, આજે દાહોદ નગર ગૌરવમાં વધારો કરતી આ સંસ્થાની ભાવયાત્રા કરીએ. સામાન્ય સંસારી પ્રાણી મુખ્યત્વે ત્રણ કારણોને લઈ દુઃખી રહે છે: આધિ, વ્યાધિ અને ઉપાધિ. એટલે કે માનસિક વ્યગ્રતા, શારીરિક રોગો અને મનગમતા ભૌતિક સાધન સામગ્રી, વાતાવરણના અભાવ અથવા અતિરેકને કારણે ઉદ્ભવતી અશાંતિ. સંતકૃપા સત્સંગ મંડળ સમાજના આ ત્રણેય પ્રકારથી પીડિત લોકોની પીડાના નિવારણ માટે દ્રઢ નિશ્ચય છે. દાહોદ નગરમાં કોઈ પણ વ્યક્તિ ભૂખો કે તરસ્યો ન રહી જાય, ચાહે ફૂટપાથ પર નિવાસ કરતા યા રેલવે સ્ટેશન, બસ સ્ટેશનની બહાર નિવાસ કરતા દરિદ્ર નારાયણ હોય કે હોસ્પિટલોમાં આવતા દર્દીઓ અને એમના સગા વહાલા યા દાહોદમાં એકલવાયુ જીવન જીવતા અશક્ત નગરજનો હોય, જરૂરિયાતમંદ તમામ લોકો સુધીને ભોજન પ્રસાદી દ્વારા તૃપ્ત કરીને અનુપમ પુણ્ય કાર્ય કરી રહેલા આવા પરોપકારી મહાનુભાવોને સમુત્થાન પરિવાર તરફથી હાર્દિક ધન્યવાદ, અભિનંદન. સાથે સાથે સમાજ ઉપયોગી અન્ય પ્રવૃત્તિઓ સાથે પણ આ સંસ્થા સંકળાયેલ છે. નગરમાં અનેક પ્રબુદ્ધજનો આ ઉમદા અભિયાન સાથે જોડાઈને સતત સહયોગ આપી રહ્યા છે. સમાજ ઉત્થાનના આ પ્રકારના કાર્યો સાથે સંકળાયેલ સંસ્થાઓ તથા વ્યક્તિ વિશેષની પ્રવૃત્તિઓની જાણકારીઓનો પ્રચાર પ્રસાર કરવો, જે અન્ય માટે પ્રેરણાદાયી બને. દાહોદની ખ્યાતનામ સેવા સંસ્થા સંતકૃપા સત્સંગ મંડળ સાથે પ્રત્યક્ષ સાક્ષાત્કાર કરવાની તક મળી તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણે મુલાકાત કરીશું સંતકૃપા સત્સંગ મંડળની અને આપણી સાથે જોડાયેલા છે આ ટ્રસ્ટના, એટલે કે મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ ખંડેલવાલ. તેમની સાથે આ મુદ્દે આપણે થોડીક વિગતો પ્રાપ્ત કરીશું. તો આવો ચલો, આપણે રમેશભાઈ ખંડેલવાલ સાથે કેટલીક મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીએ. રમેશભાઈ, આ સંસ્થાનો પ્રારંભ ક્યારથી થયો અને તેનો ઉદ્દેશ્યનો મુખ્ય હેતુ શું હતો?
સંસ્થાનો પ્રારંભ 26/1/2026ના રોજ કઢી ખીચડીથી અમે ચાલુ કર્યો હતો અને આનો મુખ્ય ઉદ્દેશ એવું કે દાહોદ નગરમાં કોઈ પણ ભૂખ્યું ન રહે.
સંત કૃપા સત્સંગ મંડળ દ્વારા હાલની કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે?
સંતકૃપા મંડળ દ્વારા આજની તારીખે 12 જાતની અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં મુખ્ય રામરોટી, જેમાં અમે દાહોદના તમામ હોસ્પિટલોમાં ટિફિન વ્યવસ્થા, ઝાયડસ હોસ્પિટલની અંદર અમે સાંજે અને સવારે ટેલિફોનથી જાણ કરે તો સવારે ટિફિન પણ મોકલીએ છીએ અને સાંજે બધાને દરરોજ 400થી 500 માણસોને બેસાડીને પેટ ભરીને દાળ, ભાત, શાક, રોટલી, પૂરું ભોજન પેટ ભરાય ત્યાં સુધીનું આપીએ છીએ.
સમાજથી કોનો કોનો સહયોગ મળે છે?
અચ્છા, આ સંસ્થામાં બીજી 12 પ્રવૃત્તિઓમાં ટિફિન સેવા, રામરોટી, દરરોજ 25 કિલોની ગાય કૂતરા માટેની રોટલી, દરરોજ 3 વાગ્યેથી લગાવીને 6 વાગ્યા સુધીનું સિનિયર સિટીઝનનું એક આયોજન કરેલ છે, જેમાં 150 સિનિયર સિટીઝનો દરરોજ આવે છે. સિનિયર સિટીઝનોને વર્ષમાં એક વખત 7 દિવસનો પ્રવાસ, મહિનામાં એક દિવસ તેમને દાહોદની આજુબાજુનો પ્રવાસ, દરરોજ ગરમા ગરમ ચા નાસ્તા સાથે એમને વિદાયગીરી આપીએ છીએ. આ વર્ષે અમે 50 વર્ષ જેમના લગ્ન જીવન થયા હતા એમના ફરી લગ્ન જીવનનો ઉત્સવ મનાવી અને 50 વર્ષની ઉજવણી કરીએ છીએ. દર મહિને સિનિયર સિટીઝન, સમજી લો કે માર્ચ મહિનામાં જેનો જેનો જન્મદિવસ થતો હોય તેની એક દિવસ માર્ચ મહિનામાં દર મહિને તેમના જન્મદિવસની ઉજવણી કરીએ છીએ. તેમજ પાણીની સેવા, છાશની સેવા, 60 કુટુંબોને કીટની વ્યવસ્થા, એમ અલગ અલગ પ્રકારની અમે સેવાઓ, મેડિકલ કેમ્પ તેમજ બીજી જે પણ સમૂહ લગ્ન જેવા 12 પ્રકારની સેવાઓ આ મંડળ દ્વારા કરવામાં આવે છે.
સંસ્થાના પ્રારંભથી અત્યાર સુધીની વિકાસ વિસ્તાર યાત્રાનું ટૂંકમાં વર્ણન કઈ રીતે કરશો આપ?
સંસ્થાની વિકાસ યાત્રામાં દાહોદ નગરે, સરકારી તંત્રએ, રાજકારણી માણસોએ, ઝાયડસ હોસ્પિટલોએ તમામે અમને તન મન ધનથી સહયોગ અને અમારામાં વિશ્વાસ મૂક્યો છે અને દરેકનો સહકાર અમને જ્યારે જ્યારે જે પ્રમાણે જોઈએ છે તે પ્રમાણે દરેક નગરજનો અને દરેક વ્યક્તિ આ સંસ્થાને ખૂબ જ સહકાર આપે છે. તેઓ સૌના અમે મંડળ વતી સદાય ઋણી રહેવાના છે. અમારી નવી નવી સેવાઓના પ્રકલ્પને કાયમ એ લોકો સહયોગ આપી અને ઉત્સાહ વધારી અને અમને નવી સેવાઓ કરવા માટે પ્રેરતા રહ્યા છે. તે બદલ તે સૌનો પણ હું હૃદયપૂર્વક મંડળ વતી આભાર માનું છું.
આવી સુંદર પ્રવૃત્તિ કરતા કરતા કોઈ સારા નરસા અનુભવો જણાવશો?
ઘણીવાર એવું છે, સારું કામ કરો તો અનુભવ કડવા થાય જ છે, પણ કેવું છે કે સારા કામ કરવામાં અડચણ બી ઊભી થાય છે, તકલીફો બી ઊભી થાય છે, પણ અમે આ મંડળ શરૂઆતથી હનુમાનજી અને રામજીના ભરોસે ચલાવીએ છીએ અને દરેક અડચણોને દૂર પણ કરે છે. ઘણીવાર ઘણા કડવા અનુભવ પણ થયા છે અમને, પરંતુ છતાં પણ એક જેને ઈશ્વર ગમે તે નામ હોય, કોઈ પણ ધર્મ હોય, પણ એ શક્તિથી જ આ મંડળ ચાલે છે એવો અમારો પૂર્ણ રૂપે વિશ્વાસ છે. આજ સુધી આ મંડળ ગામમાં કોઈ દિવસ પૈસા ઉઘરાવવા માટે નીકળ્યું નથી. દાતાઓ સામેથી પૈસા આપી જાય છે અને એનાથી આ રામરોટીની સેવા દરરોજ 700 માણસની ભોજનની વ્યવસ્થા મંડળ દ્વારા કરવામાં આવે છે અને નિર્વિઘ્ન 365 દિવસ. આ બાબતે અમારો કાર્યકરોનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું. દિવાળી હોય, હોળી હોય, તહેવાર હોય, ધૂળેટી હોય કે કોરોના જેવા કપરા સમયમાં અમે 4થી 5 લાખ ફૂડ પેકેટનું વિતરણ કર્યું અને 150થી 200 જણ નગરમાંથી અમને સેવા આપવા માટે તૈયાર થયા, એ અમારો સારો અનુભવ છે. ઘણા નાના મોટા સમૂહ લગ્ન અથવા કોઈક નશાયુક્ત અથવા અર્ધ પાગલ મગજના આવે એનો કડવા અનુભવ પણ અમને થયા છે. આજે આ અનુભવ તમે પૂછો છો ત્યારે આજે મને ખરેખર કહેવાની યાદ આવે છે. પહેલે દિવસ અમે રેલવે સ્ટેશન પર આ રામરોટી શરૂ કરી. હું બોમ્બે હતો અને એક અર્ધ મગજથી અસ્થિર બાઈ હશે, જમી ગઈ અને રિક્ષાનો કાચ ફોડ્યો. અમારા કાર્યકરોએ એવું કહ્યું કે હવે કાલથી રામરોટી અહીં નહીં લાવીએ, પણ હું બોમ્બે હતો એટલે મેં એમને કીધું 2 દિવસ તમે રાહ દેખો. ત્રીજે દિવસે હું આવ્યો, એમની સ્ફૂર્તિ જાતે જ થઈ અને આપણે રામરોટી ચલાવી છે. મતલબ આવા અનુભવ થાય છે, પણ કોઈ શક્તિ છે જેને જ આ ચલાવે છે. આપણી કોઈ એમાં તાકાત કે યોગદાન હું પોતે માનતો નથી.
સમાજ અને નગરજનો પાસે કોઈ વિશેષ અપેક્ષા?
વિશેષ અપેક્ષામાં આવો સાથ અને સહકાર આપતા રહે, તેમજ બીજી સમાજને ઉપયોગી કે બીજી કોઈ રીતે સમાજને આ મંડળ ઉપયોગી થાય એવી સેવાઓનું અમને બતાવે, તમે એ સેવાઓ કરવા પણ મંડળ દ્વારા તત્પર છે. અને આ સિવાયની બી કોઈ સેવાનું માર્ગદર્શન સમાજ તરફથી મળશે તો અમારું મંડળ એ સેવાઓ સમાજના ઉત્થાન માટે, સમાજના વિકાસ માટે, સમાજમાં સૌ નગરજનો સમભાવથી બહારથી આવતા દર્દીઓ, પેશન્ટો અને અમે વધારેમાં વધારે સારી સગવડ આપી શકીએ એવો આપની પાસે કોઈ સજેશન હોય તો અમને માર્ગદર્શન આપવા આપ સૌને અમે હૃદયપૂર્વક વિનંતી કરીએ છીએ. અચ્છા, અમારી સેવામાં કોઈક અમારી કચાશ રીતિ હોય તે તરફે પણ અમને નગરજનો કે જે પણ આમાં રસ ધરાવતા હોય એ વ્યક્તિ આંગળી ચીંધે એવી આશા પણ અમે રાખીએ છીએ. જ્યાં અમારી ભૂલ થતી હશે અમે એને શિરોધાર કરી અને સુધારવાનો સતત પ્રયત્ન કરતા રહ્યા છે અને કરતા રહીશું એવી ખાતરી પણ આપું છું.
સમાજ નગરજનો માટે આ સંદર્ભે કોઈ વિશેષ સંદેશ આપી શકો જે પ્રેરણારૂપ બની શકે?
પ્રેરણારૂપ બનવા માટે મારો એટલો સંદેશ છે, આપને જે અનુકૂળ ટાઈમ હોય, વર્ષમાં એકવાર, બે વાર, ત્રણ વાર રામરોટીની સેવા કરો. એ સેવાનો આનંદ તમે અનુભવો. તમને ખરેખર એવું લાગશે કે ઈશ્વર આ પ્રવૃત્તિ કઈ રીતે ચલાવે છે અને જે ભૂખ્યા ભોજન કરશે તેમાં તમને ઈશ્વરના દર્શન થશે, એવું મારું માનવું છે. અમે આ સેવા કરી અને ખૂબ જ અમારા કાર્યકરો સાથે હું આવું ગેરંટીથી કહું છું, જે માણસ આ સેવામાં જોડાય છે એમને એક અલગ પ્રકારની આનંદની અનુભૂતિ જરૂર થાય છે. એ થાય છે એની સાથે એમનું પરિવાર પણ સેવાર્થી કે દાન કરનારને ભગવાન સુખી રાખે છે અને રહે છે. અને દરેક માણસ દાન કરીને અહીં આનંદની અનુભૂતિ પણ કરે છે. એવા દાતાઓનો અનુભવ પણ મને ઘણા ખરા મળ્યા છે.
ખૂબ ખૂબ આભાર તમારો રમેશભાઈ. આ હતા આપણા સંત કૃપા સત્સંગ મંડળના પ્રમુખ શ્રી રમેશભાઈ ખંડેલવાલ. તેઓએ ખૂબ જ સરસ વાત કહી કે આ સંત કૃપા સત્સંગ મંડળ થકી અનેક ભૂખ્યાઓને ભોજન મળે છે. તેના માટે તેઓનો અથાગ પરિશ્રમ અને તેઓના સેવાભાવી સેવાકર્મીઓનો પણ અથાગ પરિશ્રમ દિવસ રાત તેઓ કરી રહ્યા છે. તો આવો તેઓના આ કામને આપણે બિરદાવીએ અને આ વિડીયોને વધુથી વધુ આગળ વધાવીએ.